નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે દિલ્હીમાં બોમ્બ ધડાકા બાદ ગુજરાતના તમામ શહેરોમાં એલર્ટ. જી હા મિત્રો, સોમનાથ, દ્વારકા, અંબાજી સહિતના ધાર્મિક સ્થળોએ પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો. તો મિત્રો, ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર ચેકિંગ હાથ ધરાયું. ઉચ્છલ અને સોનગઢ આરટીઓ ચેકપોસ્ટ પાસે પોલીસે કરી તપાસ. જી હા મિત્રો, તો કે તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ બાદ રાજ્યમાં જાહેર સ્થળો સહિત અંબાજી, સોમનાથ અને દ્વારકા સહિતના ધાર્મિક સ્થળો પર એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે મિત્રો, દરેક સ્થળો પર સુરક્ષાને લઈને પોલીસને સતર્ક કરાઈ છે. તો મિત્રો, અમદાવાદમાં પણ ભદ્રકાળી મંદિર પાસે ચેકિંગ હાથ ધરાયું છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ ખૂબ જ મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, રાજકોટ પોલીસ દ્વારા બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ દ્વારા જાહેર સ્થળો પર ચેકિંગ હાથ ધરાયું છે. તો દિલ્હી બ્લાસ્ટ બાદ અન્ય રાજ્યોને જોડતી બોર્ડર પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. જોકે મિત્રો, બોર્ડર પર પોલીસ ચેકિંગ તેજ કરી દેવાયું છે. તો બનાસકાંઠામાં અન્ય રાજ્યને જોડતી અમીરગઢ સહિતની બોર્ડર પર પોલીસે ચેકિંગ હાથ ધર્યું છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.